નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા MGVCL કચેરી ખાતે નાયબ ઇજનેરના અધ્યક્ષ સ્થાને લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ ચાર માર્ચ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે એમજીવીસીએલની કચેરી એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ફતેપુરા ખાતે આવેલી પેટા વિભાગીય કચેરી ખાતે નાયબ ઇજનેર એમ કે ચૌધરીના અધ્યક્ષ સ્થાને લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેક લાઇન સ્ટાફને સલામતીનું મહત્વ સમજાવી જેમાં દરેક લાઇન સ્ટાફને સલામતીનું મહત્વ સમજાવી વિશેષ જ્ઞાન આપવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે દરેક લાઇન સ્ટાફનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું અને દરેક લાઇન સ્ટાફને ટેકનિકલ શ્રેષ્ઠ કામગીરી બદલ પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ દરેક લાઇન સ્ટાફને ઋણ સ્વીકાર તરીકે ભારતીય સંસ્કૃતિ મુજબ કંકુ અને ચોખા વડે તિલક કરીને ગોળ ખવડાવીને ઋણ સ્વીકાર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફતેપુરા તાલુકાના પશુ ચિકિત્સક ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ફતેપુરા એમજીવીસીએલના તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.